Vadodara શહેરમાં કેટલાક સમયથી કોર્પોરેશનમાંથી વડોદરા શહેરમાં આવેલ પૂરના નાણાં તેમજ અનાજની કીટ આપેલ હોવાનું જણાવી નાગરિકોને નર્મદા ભુવન, ખંડેરાવ માર્કેટ તેમજ હાઈવે વિસ્તારમાં બોલાવી નાગરિકોને તેમના કિંમતી દાગીના, રોકડ રૂપિયા પોતાની સાથે નહીં લાવવા, પોતાની સાથે આવેલ વ્હીકલમાં મુકાવી ભોગ બનનાર નાગરિક વ્હીકલથી દૂર જતા જ વ્હીકલમાંથી રાખેલ કિંમતી ચીજવસ્તુઓ ચોરી કરેલ હોવાના ગુનાઓ બનવા પામેલ હોય. સદર ચોરીના ગુનાઓ આચરનાર ઇસમોને શોધી કાઢી ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમરના આદેશ અને માર્ગદર્શન પ્રમાણે પોલીસ ઇન્સ્પેક્ટર PN Rabari નાઓની ટીમ પાસેથી એક શંકાસ્પદ ઓટો રિક્ષા બે ઈસમ નામે રાજેશ ઉર્ફે વિશાલ નટુભાઈ ઓડ, ઉંમર 36 વર્ષ, રહે વારસિયા વીમા દવાખાના પાસે, ભાથીજી મંદિર નજીક, વડોદરા શહેર તથા પ્રદીપ ઉર્ફે પતિયો રાજેશભાઈ ડીઢે, ઉંમર 25 વર્ષ, રહે વારસિયા વીમા દવાખાના પાસે, ભાથીજી મંદિર પાછળ, ઇમામપુરા, વડોદરા શહેરને શોધી કાઢી સદર ઈસમ બંને ઈસમો પાસેથી મોબાઈલ ફોન 3, સોનાની ચેન 1, ચાંદીના કડા 4, રોકડ રૂપિયા 16,000, ઓટો રિક્ષા 1 મળી આવતા ચીજવસ્તુઓના બિલ કે માલિકી અંગે પૂછપરછ કરતા પુરાવા નહીં આપતા બંને ઈસમો પાસેથી નહીં હોવાનું અને ઓટો રિક્ષા શહેરમાં ફરી ઓટો રિક્ષા ડ્રાઈવર કરતા જુદી જુદી વ્યક્તિઓના મોબાઈલ ફોન નંબરો મેળવી ફોન ઉપર વડોદરા શહેરમાં આવેલ પૂરના નુકસાનના રૂપિયા કે અનાજના કીટ મળેલ છે કે કેમ તેમ જણાવી ભોગ બનનાર સાથે વાત કરી ભોગ બનનારને રૂપિયા કે નાણાંની કીટ મળેલ નથી તેમ જણાવી નાગરિકોને તેમના કિંમતી દાગીના, રોકડ રકમ કેમેરામાં ન આવે તે માટે પોતાની સાથે લાવેલ ઓટો રિક્ષા કે વાહનમાં મુકાવી ત્યારબાદ નાગરિકોની નજર બહાર આ કિંમતી વસ્તુઓની ચોરી કરી ચોરીના ગુનાઓ આચરેલ હોવાથી તેમજ રાજેશ ઉર્ફે વિશાલ ઓડ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન કે એક બાપોદ ખાતે વ્યક્તિ પાસેથી ફોન કરાવવાના બહાને મેળવેલ ચોરી કરી લાવેલ હોવાનું તેમજ તેની પાસેથી મળી આવેલ રોકડ રકમ પણ ચોરીમાં મળેલ હોવાની હકીકત જણાઈ આવતા બંને ઈસમો પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન 3, સોનાની ચેન 1, ચાંદીના કડા 4, રોકડ રૂપિયા 16,000, ઓટો રિક્ષા 1, ડ્રાઇવિંગ લાઇસન્સ કબજે કરી સદર બંને ઈસમોએ જણાવેલ હકીકતના આધારે ખાતરી તપાસ કરતા વડોદરા શહેર રાવપુરા, નવાપુરા, કપુરાઈ, હરણી તેમજ બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના 7 ગુનાઓ આચરેલ હોવાની હકીકત જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ તેમજ તજવીજ માટે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાઈ ગયેલ રાજેશ ઉર્ફે વિશાલ નટુભાઈ ઓડની વિરુદ્ધમાં અગાઉ ઓવરસ્પીડ, રસ્તા પર દબાણ તેમજ જુગાર રમવાના કેસ પણ નોંધાયેલા છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.